તો એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, બ્રેકિંગ ન્યૂઝ. તો Ahmedabad માં કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન. મહત્વના સમાચાર, Ahmedabad માં કોંગ્રેસ વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે. સંસદમાં થયેલી ઘૂસણખોરી મામલે કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. વિપક્ષી સાંસદોને સસ્પેન્ડ કરાતા કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. Ahmedabad માં કોંગ્રેસનો વિરોધ, Ahmedabad માં કોંગ્રેસ દ્વારા જે વિરોધ કરવામાં આવી રહ્યો છે, સંસદમાં થયેલી ઘૂસણખોરી મામલે કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. આપને જણાવી દઈએ કે વિપક્ષી સાંસદોને જે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તે મામલે હવે કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. સંસદમાં જે વિપક્ષી સાંસદોને જે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેના જે તેનો અવાજ છે હવે Ahmedabad માં પણ ઉઠી રહ્યો છે, તેના સૂર Ahmedabad માં પણ ઉઠી રહ્યા છે. Zee ચોવીસ કલાક આપના સુધી હાલમાં આ એક્સક્લુઝિવ દ્રશ્યો, એક્સક્લુઝિવ માહિતી પહોંચાડી રહ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અર્પણ કાયદાવાળા લાઈવ જોડાયા છે. અર્પણ, જે વિપક્ષી સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેના સૂર હવે Ahmedabad માં પણ ઉઠી રહ્યા છે, કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. શું માંગ છે તેમની, હાલમાં ત્યાં કેવો માહોલ?
જે પ્રમાણે સંસદમાં આપણે જોયું કે હવે ઘટના બની હતી ઘૂસણખોરીની, અને આ ઘૂસણખોરીની બાબત બાદ જે રીતે સંસદ કહી શકાય કે રાજકીય સમરાંગણમાં ફેરવાયું હતું. આપણે સતત જોતા આવ્યા આવ્યા છે કે જે પ્રમાણે વિપક્ષી સાંસદો સંસદમાં ઘૂસણખોરીના મુદ્દે જે કેન્દ્ર સરકારને ઘેરી રહી છે અને જે આખો ઘટનાક્રમ થયો તે બાદ સ્પીકર દ્વારા સંસદના બંને ગૃહોમાં, લોકસભા હોય કે રાજ્યસભા હોય, દોઢસો કરતાં પણ વધારે સાંસદોને જે સસ્પેન્ડ કરવામાં આવ્યા, આ સસ્પેન્શનના વિરોધમાં સંસદમાં તો વિરોધ પ્રદર્શન થયું, સંસદ પરિસરમાં થયું. હવે કોંગ્રેસ દ્વારા દેશભરમાં રસ્તા ઉપર વિરોધ કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત આપ જોઈ શકો છો હાલમાં Ahmedabad શહેરનો જે સરદાર બાગ છે કે જે વિવિધ ધરણા રેલીઓ યોજવા માટેનું એક પ્રખ્યાત સ્થળ છે, ત્યાં Ahmedabad શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આ વિરોધ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. શહેર કોંગ્રેસ પ્રમુખ સહિત કોંગ્રેસના ધારાસભ્યો હોય, પૂર્વ નેતાઓ હોય, વર્તમાન આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છે અને તમામ સૌ કોઈ દિલ્હીમાં જે પ્રમાણે કેન્દ્ર સરકારનું વર્તન થઈ રહ્યું છે, ખાસ કરીને કોંગ્રેસનો આરોપ છે કે ભાજપના રાજમાં લોકશાહીનું સતત ખૂન કરવામાં આવી રહ્યું છે, સતત એવા નિર્ણય અને પગલાં લેવામાં આવી રહ્યા છે જેથી કરીને લોકશાહીનું નામો નિશાન મટી જાય. આ આરોપ સાથે એક પછી એક જે નેતાઓ છે તે હાલ ઉપસ્થિત કોંગ્રેસના કાર્યકરોને સંબોધન કરી રહ્યા છે અને સાથે જ કોંગ્રેસ જિંદાબાદના નારા પણ લાગી રહ્યા છે. એટલે હાલમાં જે કાર્યક્રમ છે તે શાંતિપૂર્ણ દેખાવાનું છે. પોલીસ દ્વારા સત્તાવાર મંજૂરી આપવામાં આવી છે. હાલ કોઈ પણ પ્રકારનો ઉગ્રતાપૂર્વકનો દેખાવ યોજવામાં નથી આવ્યો કે નથી તેનું આયોજન. એટલે હાલ કોંગ્રેસના કાર્યકરોને સંબોધન કર્યા બાદ સત્તાવાર રીતે શહેર કોંગ્રેસ પ્રમુખ જે છે તે મીડિયા સાથે વાતચીત કરશે અને તેમના મનમાં ભાજપ પ્રત્યે અને કેન્દ્ર સરકાર પ્રત્યેનો જે રોષ છે તે વ્યક્ત કરશે. જી.
બિલકુલ અર્પણ, માહિતી આપની પાસેથી મેળવતા રહીશું. માહિતી બદલ આભાર. તો જે રીતે વિપક્ષી સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેના સૂર Ahmedabad માં પણ ઉઠ્યા છે. Ahmedabad માં કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. સુરતમાં પણ કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો જે વિપક્ષી સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા તેના માટે આ વિરોધ કરવામાં આવી રહ્યો છે. સંવિધાન કા અપમાન નહીં સહેંગે, ભાજપે કર્યું સંસદમાં લોકશાહીનું ખૂન જેવા પોસ્ટરો સાથે આ વિરોધ કરવામાં આવી રહ્યો છે. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાની સાથે કોંગ્રેસના સમર્થકો પણ ઉપસ્થિત છે.
લોકસભામાં જે રીતે કોંગ્રેસના સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે ત્યારબાદ આપ જોઈ શકો છો સુરત શહેરમાં ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. હાલ ટીંગાટોળી કરીને કોંગ્રેસના જે કાર્યકરો છે તેને પોલીસ વેનમાં અહીં અંદર ઘુસાડવામાં આવી રહ્યા છે.
સંસદીય માર્ગો પર ખોટી રીતે અમને લોકોને અરેસ્ટ કરવામાં આવે છે. ચોક્કસપણે લોકશાહી ઢબે અમે અમારી વિરોધ કરી.
જી, આપ જોઈ રહ્યા છો કોંગ્રેસના જે કાર્યકરો છે તેમને ટીંગાટોળી કરીને અંદર ઘુસાડવામાં આવી રહ્યા છે. ક્યાંક ક્યાંક અહીં સુરત રિંગ રોડ ખાતે તમામે તમામ જે કાર્યકરો છે તે કાર્યકરો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે અને આ વિરોધ પ્રદર્શનને લઈને સુરત પોલીસ દ્વારા તમામે તમામ અટકાયત કરવામાં આવી. ભાજપ હમસે ડરતી હૈ, પોલીસ કો આગે કરતી હૈ.
વિરોધ પક્ષનો અવાજ હર હંમેશ બીજેપી સરકાર દબાવવા માંગે છે અને આ હર અડધો અન્યાય છે. સંસદમાં જે સંસદોને ઘેરાવમાં કરવામાં આવ્યા છે એ બદલનો વિરોધ છે અને હર હંમેશ પોલીસને આગળ કરે છે બીજેપી સરકાર.
આપે જે રીતે જોયું તે રીતે જે કોંગ્રેસી જે કાર્યકરો છે તેને એક પછી એક અટકાયત કરવામાં આવી રહી છે. ક્યાંક ને ક્યાંક વિરોધ નોંધાવે તે પહેલા જ પોલીસ દ્વારા આ તમામે તમામ જે કાર્યકરો છે તે કાર્યકરોની અટકાયત કરવામાં આવી છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.
છેલ્લા કેટલાક દિવસથી લોકસભામાં અને રાજ્યસભામાં એકસો ને સુડતાલીસથી વધુ વિરોધ પક્ષોના સંસદ સભ્યોને સસ્પેન્ડ કરવામાં આવી રહ્યા છે. મને ખબર નથી પડતી કે કયા કારણોસર આ લોકો, એક મિનિટ, ઇન્ટરવ્યુ ચાલુ છે, ઇન્ટરવ્યુ આપી દો. કયા કારણોસર સસ્પેન્ડ કરી રહ્યા છે? ભાજપ લોકશાહીનું ગળું દબાવે છે.
તો હાલમાં આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો Ahmedabad અને સુરતના છે એક્સક્લુઝિવ દ્રશ્યો. જે રીતે સંસદમાં જે વિપક્ષી સાંસદો છે તેને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેને લઈને આ વિરોધના સૂર ઉઠ્યા છે. જે સસ્પેન્શનનો જે વિરોધ છે સંસદથી રસ્તા સુધી પહોંચ્યો છે. વિદ્યુત સહાયકના જે ઉમેદવારો છે તેમના આંદોલનના બીજા દિવસ વિશે હવે વાત કરીશું.